અમદાવાદની બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીની આત્મહત્યા. એમબીબીએસના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આત્મહત્યા કરી લીધી છે. ધ્રુવ ધાડિયા નામના વિદ્યાર્થી આત્મહત્યા કરી. બોયઝ હોસ્ટેલના આઠમા માળે તેણે આત્મહત્યા કરી છે. મેઘાણીનગર પોલીસે હાલમાં ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીએ મોતને વહાલું કર્યું છે. ધ્રુવ ઘાડિયા નામનો વિદ્યાર્થી હતો, જેણે આઠમા માળે બોયઝ હોસ્ટેલમાં આત્મહત્યા કરી લીધી હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતો હતો ધ્રુવ. કોઈ અગમ્ય કારણોસર તેણે મોતને વહાલું કરી લીધું છે. મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં આ બાબતને લઈને ગુનો નોંધાયો છે. ધ્રુવે કયા કારણોસર આપઘાત કર્યો, સાથે જ કોઈ સુસાઇડ not લખી છે કે કેમ, તમામ બાબતને લઈ મેઘાણીનગર પોલીસે તપાસ શરૂ કરી છે.
અત્રેની સિવિલ હોસ્પિટલ છે તેના જે ડૉક્ટર્સ એમબીબીએસ કરતા હોય તેમની એક હોસ્ટેલ અત્રે આવેલ છે, જે હોસ્ટેલની અંદર એક વિદ્યાર્થી એમબીબીએસના થર્ડ યરનો ધ્રુવ, એણે આત્મહત્યા કરેલ છે. એ કોઈ કારણસર ડિપ્રેશનમાં રહેતો હતો અને પોતાની હોસ્ટેલના ત્રીજે માળે આવેલ રૂમમાં તેને ગળે ફાંસો ખાધેલ છે, જે અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત નોંધાયેલ છે. આ કામે ગળે ફાંસો જેને ખાધેલ છે તે ધ્રુવ એ જે રસ્સીથી ગળે ફાંસો ખાધેલ હતો તે કબજે કરી અને પરીક્ષણ અર્થે એની સ્ટ્રેન્થ ચકાસણી કરવા માટે એફએસએલમાં મોકલી આપવામાં આવેલ છે.